Hello, welcome to my channel. તો આજે કોઈ બુક ઉપર વાત નથી કરવી મારે, મતલબ એક બે રેકમેન્ડેશન આપીશ ઓબ્વિયસલી, પરંતુ આજે જે વાત કરવી છે ને એક ડાયલેક્ટ અથવા એક્સેન્ટ પર વાત કરવી છે, કાઠિયાવાડી. બેઝિકલી હું અમદાવાદમાં જન્મ્યો છું, તો મારી જે ભાષા જે છે એ ગુજરાતી રહી છે અને ગુજરાતીમાં બી કોઈ એક્સેન્ટ પ્રોપર નથી. મતલબ હું જે અત્યારે જે ભાષામાં તમારી સાથે વાત કરી રહ્યો છું એ ગુજરાતી ભાષા છે, પરંતુ મારું જે મૂળ મારી જે ડાયલેક્ટ છે, હું ઘરે જે ભાષાનો યુઝ કરું છું એ કાઠિયાવાડી છે. એ કોઈ શુદ્ધ ગુજરાતી નથી. શુદ્ધ ગુજરાતીથી મારો મતલબ એમ છે કે જેમ કે તમારે એવું કેવું હોય કે ભાઈ હું આ કામ કરી રહ્યો છું, તેમાં જે રહ્યો શબ્દ જે છે એમાં હ અને યનું સંધિ જોડાણ છે, પરંતુ એનું ઉચ્ચારણ સ્પષ્ટ છે, રહ્યો છું. હવે આ વસ્તુ મારે કાઠિયાવાડીમાં બોલવી તો એમ બોલીશ, હું કરી રહ્યો છે તું, તો એમાં હ શબ્દ છે જ નહીં, મતલબ હ વર્ડ જ નથી, શું કરી રહ્યો છે. તો એ જ રીતે મતલબ કાઠિયાવાડી લેંગ્વેજમાં જેમ કે હું જે સ્કૂલમાં ભણતો હતો એ સ્કૂલમાં જે ટીચર્સને જે સ્ટુડન્ટ્સને બધા હતા એ મોસ્ટલી કાં તો મહેસાણાની આસપાસના હતા કાં તો સૌ મતલબ અમદાવાદની આસપાસના હતા. તો એમની જે ભાષા હતી they used to make fun of me because મારી ભાષા થોડી અલગ હતી. ફોર એક્ઝામ્પલ જેમ કે ભાઈ સામાન્ય ગુજરાતીમાં આપણે શું કહીએ કે ભાઈ બારણું બંધ કરી દે, અમે કાઠિયાવાડીમાં એવું કહીએ કે ભાઈ બારણું વાંખી દે, વાંખી દે. તો એ મને બહુ ફેસિનેટિંગ લાગતું હતું કે ભાઈ પહેલાં મને લાગ્યું કે ભાઈ નોર્મલ વાત છે, હું નોર્મલ બોલું છું, આ લોકોને કેમ આટલું હસવું આવી રહ્યું છે. પછી જેમ કે ભાઈ આપણે સામાન્ય રીતે શું કહીએ કે ભાઈ મારા ઘરે ચર્ચા કરો, મહેમાન આવ્યા ને અમારી સારી એવી ચર્ચા થઈ, અથવા મારા મિત્રો આવ્યા અને અમારે લેટ નાઇટ સુધી ચર્ચા ચાલી. કાઠિયાવાડીમાં શું બોલે કે ભાઈ મિત્રો આવ્યા ને હવાણે બેઠા હવાર સુધી. હવાણ, હવાણ it means કે ભાઈ એ વર્ડ છે ચર્ચા માટે, કે ભાઈ જે લોકો ભેગા બેસીને ગોષ્ઠી કરે, વાર્તાલાપ કરે, સંવાદ કરે, એને હવાણ કહેવાય. આ કાઠિયાવાડી વર્ડ છે. અથવા તો કાઠિયાવાડી વર્ડમાં એક વર્ડ, એક શબ્દ છે સીમ, કે ભાઈ આપણે એવું કહીએ ને કે ભાઈ આ ખેતરની બોર્ડર છે, કે ભાઈ મારા ખેતરની બોર્ડર અને બાજુવાળા ભરતભાઈના ખેતરની બોર્ડર અડે છે. અથવા તો ઘણા લોકો પટ્ટો બી કહેતા હોય કે ભાઈ મારો પટ્ટો ને એનો પટ્ટો બી અડે છે. કાઠિયાવાડીમાં કે અમારા બેની સીમ અડે છે, અમારા બેની સીમ એક જ છે. તો આવા ઘણા બધા લેંગ્વેજ, આવા ઘણા બધા શબ્દો છે. તો આ મૂળ ચર્ચા ચાલુ કરવાનો જે મેઇન ઉદ્દેશ છે એ છે કે ભાઈ કાઠિયાવાડમાં હું મોટો થયો છું, એટલે હું મોટો કાઠિયાવાડમાં નથી થયો, પરંતુ મારા ઘરનું વાતાવરણ કાઠિયાવાડનું રહ્યું છે, કારણ કે મારા પિતા કાઠિયાવાડથી છે. તો એ જે આખો માહોલ જે છે એ મારા ઘરમાં મને મળેલો છે. તો મને એ જે લિટરેચર છે, કાઠિયાવાડી લિટરેચર, એ બહુ જ ગમે છે. જેમ કે ભાઈ હું અત્યારે કાઠિયાવાડી લિટરેચરની જ વાત કરવા આવ્યો છું. સૌરાષ્ટ્રમાં જે દુલાભાયા કાગે લખેલું લિટરેચર છે, ઝવેરચંદ મેઘાણીનું લિટરેચર છે, ગોવર્ધનરામ ત્રિપાઠીનું જે લિટરેચર છે, એ બધા જે શબ્દો જે કાઠિયાવાડમાં યુઝ થાય છે એટલા ફેસિનેટિંગ છે અને એની ઉપર મને નથી લાગતું કે હેલ્લારો સિવાય કોઈ બીજું સારું પિક્ચર મેં નથી જોયું ગુજરાતીમાં કે જેમાં કાઠિયાવાડી લેંગ્વેજ બહુ સારી રીતે યુઝ કરેલી હોય. કાઠિયાવાડી લેંગ્વેજ એ નથી કે જે તમે રામલીલા મૂવીમાં રણબીર કપૂરને અથવા દીપિકાને બોલતા સાંભળેલા છે, અથવા તો એ બી નથી કે ભાઈ તમે જે નરિયાને છેલ્લો દિવસ મૂવીમાં સાંભળેલા છે. તમે જો માયાભાઈ આહિરને સાંભળેલા છે, શાહબુદ્દીન રાઠોડને સાંભળેલા છે, અથવા તો રાજભા ગઢવી અત્યારે બહુ ફેમસ છે. તો આ બધાની જે લેંગ્વેજ છે, આ બધાની જે ડાયલેક્ટ છે, એમના જે વર્ડ્સ છે કે ભાઈ ઘણા અત્યારે જે પેલો મીમ્સમાં બહુ વાયરલ થયો છે ગોરખોદિયા, રાજભા ગઢવીની એક એ મતલબ એક ગાળ તો નહીં કહું પણ એક સ્લેંગ છે ગોરખોદિયો, એક કાઠિયાવાડમાં યુઝ થાય છે આ વસ્તુ, આ તો ગાળ જેવું જ છે સોર્ટ ઓફ. તો આજે જે વાત કરવાની છે એ છે કાઠિયાવાડી લિટરેચરની એક બે બુક્સ જે મેં વાંચી હતી અને મારી સમજણ કાઠિયાવાડ માટે, સૌરાષ્ટ્ર માટે બહુ ક્લિયર થઈ હતી. હવે જેમ કે ભાઈ એક બહુ ફેમસ સેઇંગ છે કે ભાઈ સૌરાષ્ટ્ર એ સંત સુરા અને સતીની ધરતી છે, સોરઠ એ સંત સુરા અને સતીની ધરતી છે. તો મને ખબર નથી પડતી કે ભાઈ કેવા શું માગે છે આ સ્લેંગમાં, આ પંક્તિમાં કવિ કેવા શું માગે છે મને ખબર નથી પડતી. નાનો હતો ત્યારે મારી સમજણ સૌરાષ્ટ્ર માટે કે ગામડા માટે એવી હતી, મારું ગામ ઝડકલા છે, પાલીતાણા, મહુવા અને સાવરકુંડલા બધી જગ્યાએથી 40 કિલોમીટરના અંતરે થાય ભાવનગર જિલ્લામાં. હવે હું જ્યારે ગામડે જતો મારી ગામડાની સમજણ નાના બાળકની જેવી હોય એવી મારી હતી કે ભાઈ વર્ષના અંતે દિવાળીના સમયે શહેરથી બધા લોકો ગામડે જાય, બધાને અરામ અરામ સીતારામ સીતારામ કરે, અથવા તો નવા વર્ષના હેપી ન્યુ યર રામ રામ એવું બધું ચાલુ હોય અને પછી પાછા બધા શહેર પાછા જતા રહે. આ મારી સમજણ હતી સામાન્ય ગામડા માટે કે ભાઈ ગામડામાં આપણે રહેવાનું ના હોય બટ ત્યાં ખાલી જવાનું હોય વર્ષમાં એકવાર. પછી મારા હાથમાં છઠ્ઠા ધોરણમાં એક બુક આવી, સ્વામી સચ્ચિદાનંદની બુક છે, સૌરાષ્ટ્રનો મતપૂડો. બહુ શુદ્ધ ગુજરાતીમાં લખેલી છે, બહુ કોમન ગુજરાતીમાં લખેલી છે કે જે ગુજરાતીમાં આપણે વાતચીત કરીએ છીએ, જે ગુજરાતીમાં આપણો નોર્મલ સંવાદ ચાલતો હોય એ જ ભાષામાં એક બુક લખેલી છે. હવે એ બુક વાંચ્યા પછી સૌરાષ્ટ્રની અને સૌરાષ્ટ્રના લોકો, એમના રીતભાત, એમનું હ્યુમર, સૌરાષ્ટ્રનું હ્યુમર કોને કહેવાય, એમનો નેચર, એ બધી વસ્તુ મને બહુ બહુ એની અન્ડરસ્ટેન્ડિંગ મારી બહુ નેચરલી બહુ વધી ગઈ એ બુક વાંચ્યા પછી. ત્યાર પછી જો તમને યાદ હોય તો એક સિરિયલ આવતી સ્ટાર પ્લસ ઉપર, સરસ્વતી ચંદ્ર. હવે આ જે સિરિયલ છે સરસ્વતી ચંદ્ર, જેમાં કુમુદનું કેરેક્ટર હતું, સરસનું કેરેક્ટર હતું, વિદ્યાસાગરનું કેરેક્ટર હતું. હવે એ સિરિયલ તો એક ટાઈમ સુધી સારી હતી, પછી એકદમ ભંગાર થઈ ગઈ હતી. બટ એ સિરિયલ જે છે એ ગોવર્ધન રામ ત્રિપાઠીની જે ગદ્યખંડ છે, ગોવર્ધન રામ ત્રિપાઠી એ જે બુક લખેલી છે સરસ્વતી ચંદ્ર ભાગ 1, 2, 3, 4, તો એના ઉપરથી સિરિયલ બનાવવામાં આવી હતી. એટલીસ્ટ કેરેક્ટર એના ઉપરથી હતા, પછી સિરિયલવાળા વાર્તા તો ચેન્જ કરી દીધી હતી.
તો એ જે આખી વાર્તા જે છે, જે ગોવર્ધનરામ ત્રિપાઠીની, એ મારી બેન જોડે હતી ને એના પછી મને આપી આખો સેટ ચારે ચાર બુકનો, અને પછી મેં વાંચવાનું ચાલુ કર્યું. સોરી. તો એ બુક વાંચતો ગયો જેમ જેમ એમ સૌરાષ્ટ્રની અન્ડરસ્ટેન્ડિંગ કે ભાઈ, જેમ કે ભાઈ પહેલાં જ હતો ને તો એ લોકો કદાચ કોઈ જોક મારે અથવા તો કોઈ એવું હ્યુમર હોય સૌરાષ્ટ્રનું જે મને ખબર ના પડતી હોય, એ પછી ખબર પડવા મળી કે કેવા શું માગે છે, એ લોકોની લાઈફસ્ટાઈલ આવી કેમ છે, એ લોકો એન્ટરટેનમેન્ટ માટે શું કરે છે. એટલે એવું નથી કે એલિયન લોકો છે, પણ અમુક અમુક વસ્તુઓ જે તમને ખબર ના પડતી હોય કારણ કે તમે એ પરિવેશમાં કે એ દેશમાં તમે મોટા નથી થયા. તો એ જે સૌરાષ્ટ્રની અન્ડરસ્ટેન્ડિંગ જે મારી વધવાની ચાલુ થઈ એ બુક વાંચ્યા પછી. રિસેન્ટલી જો હું તમને ટૂંકમાં આ લિટરેચર ફિલ્ડમાં તમારે વાંચવું હોય તો આગળ ઘૂસવું હોય ને તો સૌથી સારામાં સારો રસ્તો છે, તમે યુટ્યુબ ઉપર શાહબુદ્દીન રાઠોડના વિડીયો જોવાનું ચાલુ કરો. તમને એક સાહિત્યની સમજણ બહુ સારી રીતે ખબર પડશે કે સૌરાષ્ટ્રનું સાહિત્ય કઈ રીતે સંકળાયેલું છે લોકો સાથે. બીજી વસ્તુ કે ભાઈ તમારે જો તમને કોમેડી ગમતી હોય તો માયાભાઈ આહિર અને ધીરુભાઈ સરવૈયા. ધીરુભાઈ સરવૈયાને તમે સાંભળશો ને એટલે તમને ખ્યાલ આવશે, જો તમે ઓબ્ઝર્વ કરશો તો, કે એમની જોડે કાઠિયાવાડી લેંગ્વેજનું જે વોકેબ્યુલરી છે, એમની જોડે શબ્દ ભંડોળ જે છે કાઠિયાવાડી ડાયલેક્ટનો, એ એટલો બધો વિશાળ છે કે એમના દરેકે દરેક જોકમાં એકાદ બે એકાદ બે નવા શબ્દો તમને શીખવા મળશે. તો એક તો આ વાત છે, પહેલાં શરૂઆત તમે ત્યાંથી કરો, પછી તમને એવું લાગે કે ભાઈ નહીં, now I have a good grip, હવે હું જે સમજી રહ્યો છું કાઠિયાવાડી ડાયલેક્ટને, એક્સેન્ટને, ત્યાર પછી તમે ગોવર્ધન ત્રિપાઠીની saraswatichandra ભાગ 1, 2, 3, 4 વાંચવાનું ચાલુ કરો. અનફોર્ચ્યુનેટલી મેં ચોથો ભાગ નથી વાંચ્યો, because એ ટાઈમે એટ the time મેં ત્રીજો ભાગ પૂરો કર્યો, બાય the time મેં ચોથો ભાગ હાથમાં લીધો ત્યાં સુધીમાં અમીશ ત્રિપાઠીની વોર ઓફ લંકા મારા હાથમાં આવી ગઈ હતી. તો ત્યાર પછી મતલબ કોઈ દિવસ ચાન્સ નથી મળ્યો ભાગ વાંચવાનો. પણ પહેલાં ત્રણ ભાગની હું ખાતરી આપું છું કે એટલા સારી રીતે લખેલા છે. ઘણી વખત તમે બુક વાંચતા હો તો you feel કે ભાઈ આજે ડાયરેક્ટ, મતલબ આજે રાઇટર જે છે એ બહુ હરીમાં છે, બહુ ઉતાવળમાં છે, બહુ ફાસ્ટ ફાસ્ટ લખી રહ્યો છે. જેમ કે મેં I think આની પહેલાં મેં અસુરની જે વાત કરી હતી એમાં એક પોઈન્ટ કહેતા ભૂલી ગયો કે ક્યાંક ને ક્યાંક તમને એવું ફીલ થશે કે નીલકંઠ બહુ ઉતાવળમાં છે, કે ભાઈ એ બહુ જ જલ્દીમાં બુક લખી રહ્યા છે. પરંતુ આ ગોવર્ધન ત્રિપાઠીની તમે બુક વાંચશો તો તમને એવું લાગશે કે એમને કોઈ ઉતાવળ જ નથી, એકદમ શાંતિથી ફૂલ ડિટેલમાં દરેકે દરેક કેરેક્ટરને એટલા મસ્ત રીતે બિલ્ડ કરેલા છે, એટલા જસ્ટિફાઈથી એમને લખેલા છે. હાસ્ય રસ, શૃંગાર રસ, વીર રસ, દરેકે દરેક પ્રકારનો મને નથી લાગતું કે માનવીય રસનો અથવા તો લાગણીનો કોઈ પણ છેડો એવો હોય કે જેમણે ટચ ના કર્યો હોય. તો એ તમે વાંચશો ને તો કાઠિયાવાડ કોઈ બી ડેમોગ્રાફીમાં કોઈ પણ લોકો જેવા મોટા થાય એ હિસાબની એમનું કેરેક્ટરિસ્ટિક હોય, એમની સમજણ હોય, એમની ભાષા હોય, તો એક સારું કેરેક્ટર કઈ રીતે લખવું કે જે કાઠિયાવાડથી બિલોંગ કરતું હોય, એ બી આજથી 3 સદી પહેલાં એટલું સરસ રીતે એમણે લખેલું છે.
હા, એમાં છંદ અને અલંકાર બહુ છે કે જે તમને એવું ફીલ આપશે કે તમે ડાયરો વાંચી રહ્યા છો, પરંતુ એટલી સરસ બુક છે. You should try that, everyone should try that book. આ બે બુક, એક saraswatichandra અને એક સૌરાષ્ટ્રનો મધપૂડો. એટલે સૌરાષ્ટ્રનો મધપૂડો એ બેઝિકલી સૌરાષ્ટ્રની રસધાર જે છે ઝવેરચંદ મેઘાણીનું, એનું શોર્ટ ફોર્મ છે. તો બસ આજની આ જ રેકમેન્ડેશન હતી કે તમે જો કાઠિયાવાડથી છો અથવા તમે કાઠિયાવાડથી નથી પરંતુ તમારે કાઠિયાવાડી લિટરેચરમાં ઘૂસવું છે, વાંચવાની ઈચ્છા થાય છે, તો અહીંથી તમે ચાલુ કરો. પહેલાં તમે ડાયરા જુઓ, ખાલી તમે ગ્રીપ મેળવો કે ભાઈ કયા શબ્દનો અર્થ શું થાય છે, થોડો ઘણો બેઝિક બેઝિક મોટા મોટો. મારી ગ્રીપ નથી લેવી પડી કારણ કે મારા ઘરની લેંગ્વેજ જ એ છે. હવાણ, સીમ, હું ઘરે એ જ કાઠિયાવાડી અને હું પ્રિફર બી કાઠિયાવાડીમાં જ બોલવાનું કરું છું, એટલે જ તમે ક્યારેક જોશો કે મારું ગુજરાતી મારી ટંગ સ્લીપ થઈ જાય છે, હું કાઠિયાવાડી એક્સેન્ટમાં આવી જાઉં છું. અને હાલમાં તો થોડું ઘણું ઇંગ્લિશ બી ભેગું થઈ જાય છે, તો કાઠિયાવાડી ઇંગ્લિશ અને જે પ્રોપર ગુજરાતી બધું ભેગું થઈને ભાષાની ખીચડી થઈ ગઈ છે. પણ પ્લીઝ તમને જો રસ છે તો તમે જાઓ, તમને બહુ ગમશે. કાઠિયાવાડી લિટરેચરમાં એકવાર ધીમે ધીમે ઘૂસો અને પછી એક્સપ્લોર કરો. જેમ કે રિસેન્ટલી હું હાલમાં સુરત સાઈડનો જ એક્સેન્ટ છે, કેમનું છે, હું કરી દેવા, હું દેખી લેવા, એ જે એક્સેન્ટ છે હું એક્સપ્લોર કરી રહ્યો છું, because મારે લિટરેચર વાંચવું છે કવિ નર્મદનું. અને સાઉથ ઇન્ડિયામાં, સાઉથ ગુજરાતમાં જેટલા બી લિટરેચર લખાયેલા છે એ બધા વાંચવાની ઈચ્છા છે, પણ એની માટે ત્યાંનો થોડોક એક્સેન્ટ, ડાયલેક્ટ આવડતો તો તમે વધારે એક્સપ્લોર કરી શકો. તો બસ એ જ છે. હાલમાં મારી જોડે મારી કોઈ બુકમાં એવી કોઈ બુક છે નહીં કે જે હું તમને બતાવી શકું કે આ કાઠિયાવાડી લિટરેચરની છે. ઇન્ડિયા મારી જોડે ખાસી બધી હતી, પરંતુ અહીંયા હું લાવી નથી શક્યો કારણ કે ભાઈ લિમિટેડ અમાઉન્ટમાં તમારે સામાન લાવવાનો કેનેડામાં. બટ એમાં બી હું ખાસી બધી બુક અહીંયા લઈને આવ્યો હતો, બટ એ વાંચવાનો સમય નથી મળ્યો. અને પછીના વિડીયોમાં એમ પ્લાનિંગ કે હું તમને મારી બુકનું કલેક્શન બતાડું. આ બધી બુક મોસ્ટલી એ છે કે મેં કેનેડા આવીને કલેક્ટ કરી છે. These are not the book કે હું ઇન્ડિયાથી લઈને આવ્યો છું, બટ હું બતાડીશ આની પછીના વિડીયોમાં ટાઈમ મળશે તો. સો જય હિન્દ, જય ભારત, thank you.